મહીસાગર નીકળી વેતી રે, વાળું વડવાતડી કેતી, અને પાણી ગજી ભરવા જતી, ચમયડે મેલી કાકરી વેતી રે. તને જમી જાવ તો જ હું જેતી રે. માતેલ પાણીની લેતી રે, પડીએ બેડા પગવી દેતી, અને વળી ગાગર લઈ વેતી, કોઈ ભેળું નહીં જાવું કેતી રે. તને જમી જાવ તો જ હું જેતી રે. ડણકુશી હણ જમ જતી રે, વાગમ જેમ ટેકતી જતી, લડાકારી નાગણી લેતી, ઉતાવળી હલે ડગલા દેતી રે. તને જમી જાવ તો જ હું જતી રે. ભૂલી જાજે ઈટને આંબો રે, એને ટાણા કે તેમ નહીં લાંબો, અને અબઘડિયા તો હું કેવું આંબો તો માનજે લાકાની ગઈ હું કેતી રે. તને જમી જાવ તો જ હું જતી રે. આ વાલપનો વીરડો ડોલ્યો, આ ખજાનો અવળો ખોલ્યો, એથી મેં મયડા ડોળ્યો, શક્તિદાન ચારણ કે એથી રેજો શેતી રે. તને જમી જાવ તો જ હું જેતી.
હા.